નમસ્કાર, તમારી ચુસ્તી, સ્ફૂર્તિ અને તંદુરસ્તી માટે હંમેશા હાજર છે Health Campus YouTube video channel. જ્યાં દોસ્તો, તમે જોવાનું શરૂ કરી દીધું છે Health Campus YouTube video channel અને હું છું તમારો દોસ્ત Diptesh Raval. નવા આવેલા દોસ્તોનું Health Campus પરિવારમાં સ્વાગત છે. દોસ્તો, તમને જણાવી દેવાનું કે આપણી ચેનલ ઉપર તમારી હેલ્થને લગતી અગત્યની માહિતી ખૂબ જ સરળ અને સચોટ ભાષામાં આપવામાં આવે છે અને તમારી હેલ્થ ડે બાય ડે સારી થાય અને તમારી હેલ્થ જ્યારે ડે બાય ડે સારી થાય ત્યારે તમારા જીવનમાં ખૂબ પ્રગતિ આવે અને તમારા જીવનમાં પ્રગતિ આવવાથી તમે અને તમારા ફેમિલી સમૃદ્ધ બનો, ખુશખુશાલ બનો. આવા જ એક શુભ આશય સાથે, એક શુભ ઉદ્દેશ સાથે આપણી ચેનલ કામ કરી રહી છે. તો દોસ્તો, તમે જો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ નીચે આવેલું સબસ્ક્રાઈબનું બટન દબાવો અને સબસ્ક્રાઈબ કરી લો કે જેથી તમે તમારા આરોગ્યને લગતી કોઈ પણ અગત્યની માહિતી ચૂકી ના જાઓ. તો દોસ્તો, અત્યારે જ સબસ્ક્રાઈબ કરી નાખો. દોસ્તો, મેં વિવિધ હોસ્પિટલોમાં દર્દીઓની ખૂબ લાંબી લાઈનો અને એમની યાતનાઓ નજરે જોયેલી છે. જ્યાં દોસ્તો, દર્દીઓની આવી યાતનાઓ જોઈને મને થયું, મેં નિશ્ચય કર્યો કે આપણે આ બધા જ દર્દીઓ માટે અને દર્દોથી પીડાતા સમાજ માટે કંઈ કરવાની જરૂર છે. તો દોસ્તો, જ્યારે આપણે કોઈ પણ દર્દને હરાવવું હોય તો એના માટે સૌથી સારામાં સારું શસ્ત્ર માહિતી છે, ઇન્ફોર્મેશન છે. તો દોસ્તો, આ જ માહિતી અને આ જ ઇન્ફોર્મેશનના શસ્ત્ર સાથે આપણે તમામ રોગોને હરાવવાના છે અને હું તમારી સાથે છું અને તમે આપણી આર્મીના સભ્ય બનીને મારી સાથે આવો તો આપણે ભેગા મળીને માહિતીનો પ્રચાર પ્રસાર કરીને રોગોને હરાવીશું. તો દોસ્તો, જો તમે સબસ્ક્રાઈબ ના કર્યું હોય હજી સુધી તો અત્યારે જ કરી નાખો. દોસ્તો, આપણે વિવિધ રોગો વિશે માહિતી આપીએ છીએ. એમાં અત્યારે આપણે હરાવો ડાયાબિટીસની સિરીઝ છે અને આપણે ડાયાબિટીસને હરાવવા માટે મેદાને પડ્યા છે. આપણે ડાયાબિટીસની પાછળ પડી ગયા છે. તો દોસ્તો, આ જ સિરીઝમાં આજનો પણ વીડિયો છે અને આજે એક એવી વસ્તુની વાત કરવાની છે. એ વસ્તુ આપણને ડાયાબિટીસને હરાવવામાં મદદગારરૂપ છે અને જેમ આપણે પહેલા પણ વાત કરી હતી આગળના વિડીયોમાં, એમ ડાયાબિટીસને જ્યારે હરાવવો હોય ત્યારે એની આડઅસરોને બધા ઉપર આપણે હુમલો કરવો પડે. એટલે દોસ્તો, આ વસ્તુ એવી જ છે જે ડાયાબિટીસને તો ઓછું કરે જ છે, સાથે સાથે એની આડઅસરો જે થાય છે એને પણ સારી કરે છે. દોસ્તો, આ વસ્તુ ડાયાબિટીસને કંટ્રોલમાં કરવા, ડાયાબિટીસનું મેનેજમેન્ટ કરવા અને ડાયાબિટીસને હરાવવા માટે ખૂબ જ કામમાં આવશે. દોસ્તો, આપણે પાછલા વિડીયોમાં ડાયાબિટીસના તમામ શબ્દોની ભરપેટ ભરપૂર માહિતી આપેલી છે, તો એક પણ શબ્દ બાકી ના રહી જાય એની વિસ્તૃત સરળ ભાષામાં અને સચોટ સમજણ આપણા તમામ પાછલા વિડીયોમાં આપેલી છે. તો દોસ્તો, હું તમને આગ્રહ કરીશ કે તમે આપણા પાછલા વિડીયો જઈને તમામ વિડીયો જોઈ નાખો તો તમારો પાયો પાકો થઈ જશે. પરંતુ દોસ્તો, આજના વિડીયો માટે આપણે ત્રણ શબ્દો સમજવા જરૂરી છે અને જે આપણા મિત્રો નવા જોઈન્ટ થયેલા છે એટલે એમના માટે ખૂબ ફાસ્ટ ફોરવર્ડમાં અને ખૂબ ટૂંકાણમાં આ ત્રણ શબ્દો સમજાવવા મારા માટે અગત્યના છે. દોસ્તો, આ જે ત્રણ શબ્દો સમજાવવાના છે એ ત્રણ જે શબ્દો છે એમાં પહેલું છે insulin સેન્સિટિવિટી, બીજું છે એન્ટી ઇન્ફ્લેમેટરી ઇફેક્ટ અને ત્રીજું છે antioxidant ઇફેક્ટ. દોસ્તો, આજના વિડીયોને સમજવા માટે આ ત્રણ શબ્દો સમજી લેવા જરૂરી છે. તો ચલો દોસ્તો, આપણે પહેલા એ ત્રણ શબ્દોને સમજી લઈએ. સૌથી પહેલા આપણે insulin સેન્સિટિવિટીને સમજીએ તો એના માટે આપણે આપણે ડાયાબિટીસની અસર કેવી રીતે થાય છે એ સમજવું જોઈએ. દોસ્તો, આપણું પેનક્રિયાસ નામની ગ્રંથિ આપણા શુગરને કંટ્રોલ કરવા માટે એક પદાર્થનો સ્ત્રાવ કરે છે. એ પદાર્થનું નામ છે insulin. જ્યાં દોસ્તો, હવે આ insulin એ આપણા બ્લડમાં આપણા શુગરની જોડે જોડે વહીને આપણા કોષ સુધી પહોંચે છે અને આપણા કોષમાં જઈને એ શુગર આપણા કાર્યમાં વપરાય, આપણા શરીરના કામમાં આવે એના માટેની વ્યવસ્થા કરે છે. પરંતુ દોસ્તો, આ વ્યવસ્થા ક્યારે થઈ શકે? જ્યારે આપણા કોષનું તાળું આ insulin ની ચાવીથી ખુલે ત્યારે વ્યવસ્થા થાય. ચાવી તો ગઈ, insulin એ ચાવી છે, પરંતુ એ કોષ સુધી ગઈ ખરા, પરંતુ ત્યાં કોષમાં જઈને કામ ના કરી શકે તો એની સાથે પેલું જે શુગરનો અણુ છે એ પણ આપણા શરીરના કામમાં ના આવી શકે. એટલે દોસ્તો, આ જે કામ કરી શકવાની આપણા કોષની insulin ને ઓળખવાની જે તાકાત છે એને insulin સેન્સિટિવિટી કહેવામાં આવે છે. એટલે દોસ્તો, આપણા કોષની insulin સેન્સિટિવિટી જો ઓછી થઈ જાય તો insulin ને એ ઓળખી શકતું નથી, insulin ત્યાં કાર્ય કરી શકતું નથી. એટલે થાય છે એવું કે insulin પણ આપણા બ્લડમાં હોય છે, શુગર પણ આપણા બ્લડમાં હોય છે, પરંતુ insulin કામ કરી શકતું નથી, શુગર વપરાઈ શકતું નથી અને આપણા બ્લડમાં શુગર વધી જાય છે. હવે આપણે સમજીએ કે antioxidant પદાર્થો એટલે શું અને antioxidant ઇફેક્ટ એટલે શું.
દોસ્તો, આપણે બધા શ્વાસ લઈએ છીએ, એટલે શ્વાસમાં આપણે શું લઈએ છીએ? ઓક્સિજન. દોસ્તો, જે ઓક્સિજન આપણે બોલીએ છીએ એ રાસાયણિક રીતે આપણે જોઈએ, એના અણુના સ્વરૂપમાં જોઈએ તો એ ઓ ઓના બે અણુ જોઈન્ટ હોય છે, એટલે કે ઓ ટુ હોય છે, એ ઓ ટુ હોય છે, એટલે કે બે અણુ. હવે દોસ્તો, આપણે શરીરમાં જ્યારે પણ બધી પ્રક્રિયાઓ, કેમિકલ રિએક્શનો થાય, એટલે એ રિએક્શનોના કારણે આ જે બે ઓ ટુ જોઈન્ટ હોય છે એ છૂટા પડે છે અને એક ઓ અને બીજો ઓ, આમ બે ઓ આપણી જોડે આપણા શરીરમાં હોય છે. હવે દોસ્તો, આપણે સાવ સરળ ભાષામાં સમજાવવું હોય તો ઓક્સિજનના બે હાથ હોય છે, એટલે જે આ બે ઓ છૂટા પડે એના ચાર હાથ થયા. દોસ્તો, બંને જે ઓક્સિજનના અણુ છે એ એક એક હાથથી તો કોઈ અણુને પકડી લે છે અને એ બંનેના એક એક હાથ ખુલ્લા રહે છે. હવે આ એક એક હાથ જે ખુલ્લા રહે છે એ આપણા શરીરમાં ખવાણ કરે છે, ધોવાણ કરે છે. જેમ લોખંડને કાટ લાગી જાય અને લોખંડને નુકસાન થઈ જતું હોય છે, ઓક્સિડેશન લોખંડનું થતું હોય છે, એવું જ ઓક્સિડેશન આપણા શરીરની અત્યંત નાજુક રચનાઓનું થતું હોય છે. એટલે દોસ્તો, આ જે ઓક્સિજનનો હાથ બધું ખવાણ કરે જતો હોય એને જે પણ જે પદાર્થ બાંધી દે, પકડી દે, એને antioxidant કહેવાય. અને એને આપણે એવું કહેવાય કે ફ્રી રેડિકલ્સ બાંધી દીધા, એટલે ફ્રી રેડિકલ્સ જે બાંધી દે એને antioxidant પદાર્થો કહેવાય અને પદાર્થના એ ગુણધર્મને antioxidant પ્રોપર્ટીઝ કહેવાય. હવે આપણે સમજીએ કે ઇન્ફ્લેમેશન એટલે શું. દોસ્તો, કોઈ પણ પ્રકારની ખરાબ જો આપણા શરીરમાં જ્યારે અસરો થતી હોય છે, કેમિકલ અસર થાય અથવા તો હમણાં આપણે વાત કરીએ ફ્રી રેડિકલ્સની અસર થાય, તો આવી બધી અસરો ભેગી થઈને આપણા શરીરની અંદર આપણે જેમ બહાર મધમાખી કરડે અને સોજો આવી જાય, એવો સોજા જેવી એક ભયંકર પરિસ્થિતિ ઊભી થાય છે, જે સોજા કરતાં ઘણી ખરાબ અને ઘણી વિશાળ હોય છે. એટલે દોસ્તો, ઇન્ફ્લેમેશનનો અર્થ ખાલી સોજો નથી હોતો, એનો અર્થ ઘણો વિશાળ છે. દોસ્તો, ઇન્ફ્લેમેશન થાય એટલે આપણા નાજુક અંગોમાં રહેલી નાજુક નળીઓ, રક્તવાહિનીઓ એ દરેક જગ્યાએ જે સોજો આવી જાય અને લાલ થઈ જાય ને એ બધી જે બહારની સાઈડે થતું હોય છે, એવું જ સપોઝ તમે ધારણા કરી લો આપણા મગજમાં, આપણા હૃદયમાં, આપણા પાનક્રિયાઝમાં, આપણા કોષની દિવાલોમાં, આપણા કોષના જે રિસેપ્ટર છે એમાં, એ દરેક જગ્યાએ એવું ઇન્ફ્લેમેશન થાય, એટલે આને ઇન્ફ્લેમેશન કહેવાય. અને જે વસ્તુ ઇન્ફ્લેમેશનને ઓછું કરે એને એન્ટી ઇન્ફ્લેમેટરી પદાર્થ કહેવાય. એટલે દોસ્તો, આ ત્રણ શબ્દોની મેં તમને સમજ આપી અને એના પાયા ઉપર આપણે આપણી આજની વસ્તુ છે એના ગુણધર્મોની સમજણ મેળવીશું. આ વસ્તુ છે તો ilayachi છે.
દોસ્તો, આ ઇલાયચીની અંદર એવા કમ્પાઉન્ડ રહેલા છે જે એવું કામ કરે છે. ઇલાયચીની અંદર રહેલા કમ્પાઉન્ડ્સ એ antioxidant, એન્ટી ઇન્ફ્લેમેટરી અને insulin સેન્સિટિવિટી વધારતા હોય છે. એટલે દોસ્તો, આપણે જ્યારે પણ ઇલાયચી આપણા ખાવામાં ઉપયોગ કરીએ ત્યારે ઇલાયચી આપણી કોષની સેન્સિટિવિટી વધારી દે છે. એટલે કોષની insulin સેન્સિટિવિટી વધારે ત્યારે આપણું insulin સારી રીતે કામ કરે અને આપણા બ્લડ સ્ટ્રીમમાં જે સુગર વહેતું હોય છે એનું આપણા લાભ માટે, આપણા કોષના બંધારણ માટે અને ઉર્જા માટે એનો ઉપયોગ કરાવી દે છે. એનો ઉપયોગ કરાવવાથી આપણી બ્લડની નળીઓની અંદરથી સુગર ખાલી થઈ જાય છે અને સુગર ખાલી થઈ જાય, બ્લડ શુગર જે છે એ કંટ્રોલમાં આવે અને આપણું ડાયાબિટીસ કંટ્રોલમાં રહે છે. અને દોસ્તો, મેં એ પણ કહ્યું કે એન્ટી ઇન્ફ્લેમેટરી છે, એટલે એન્ટી ઇન્ફ્લેમેટરી એટલે જે પેલા સોજા જેવી જે મેં કહ્યું કે સોજા બધા અંદરના સોજા મટાડી દે છે. અને અંદરના સોજા જ્યારે મટાડી દે ત્યારે આપણું પાનક્રિયાઝ નામની ગ્રંથિ જે insulin ઉત્પન્ન કરે છે એ પાનક્રિયાઝના બીટા સેલ્સ ઉપર જો નુકસાન થયું હોય તો એ નુકસાન ઓછું થાય અને બીટા સેલ્સ insulin વધારે ઉત્પન્ન કરે અને insulin વધારે ઉત્પન્ન કરે, આ બાજુ insulin વધારે ઉત્પન્ન કર્યું અને આ બાજુ insulin ની સેન્સિટિવિટી સારી કરી, એટલે બંને જગ્યાએ સારી અસર કરીને આપણી જે ઇલાયચી છે એ આપણું શુગર ઓછું કરાવવાનું કાર્ય કરે છે. સાથે સાથે ઇલાયચીની અંદર antioxidant પદાર્થો ભરી ભરીને પડેલા છે. એટલે દોસ્તો, antioxidant જે પદાર્થો છે એ ડાયાબિટીસના કારણે આપણા શરીર, સમગ્ર શરીરને જે નુકસાન થાય છે, મગજ, આંખો, દાંત અને આપણું હૃદય અને તમામ અંગો, આપણા તમામ અંગોને જે નુકસાન થતું હોય છે, ઇવન હાડકાં અને સ્નાયુઓ બધાને નુકસાન થતું હોય છે, એ તમામ જગ્યાએ antioxidant પ્રોપર્ટીઝનો ઉપયોગ કરીને જે ફ્રી રેડિકલ્સ જે હોય એને નાથીને, એને પકડીને જે ફ્રી રેડિકલ્સનું ખવાણ ચાલુ થઈ ગયું હોય એ ખવાણને અટકાવે છે. અને દોસ્તો, ફ્રી રેડિકલનું ખવાણ અટકાવે એટલે શું થાય? આપણા દરેક અંગો સારી રીતે કામ કરે. એની અંદર આપણું પાનક્રિયાસ નામની ગ્રંથિ પણ આવી ગઈ જે insulin પ્રોડ્યુસ કરે છે, એટલે પાનક્રિયાસ પણ સારી રીતે કામ કરે અને insulin સારી રીતે બનાવે. સાથે સાથે ડાયાબિટીસથી થતી જે આડઅસરો છે, મેં આપણે દરેક અંગોની વાત કરીએ, દરેક અંગોમાં જે નુકસાન થયું હોય એને ફરીથી રિપેરિંગનું કામ antioxidant પદાર્થો કરતા હોય છે. એટલે દોસ્તો, આપણી ઇલાયચીના આ ત્રણ પ્રોપર્ટીઝ, આ ત્રણ ગુણધર્મો, આ ત્રણે ત્રણ જે સિચ્યુએશન છે એને કંટ્રોલમાં રાખે છે. દોસ્તો, ત્રણેય સિચ્યુએશન જ્યારે કંટ્રોલમાં આવે એટલે આપણું ડાયાબિટીસ આપમેળે કંટ્રોલમાં આવવાનું જ છે. અને દોસ્તો, ઇલાયચીના એના ગુણધર્મો એનાથી પણ વિશેષ છે. ઇલાયચી ડાયજેસ્ટિવ છે. ડાયજેસ્ટિવ એટલે આપણું પાચન ખૂબ સારી રીતે કરાવે છે. જ્યારે દોસ્તો આપણું પાચન સારી રીતે થાય એટલે આપણી ઓવરઓલ જે તબિયત છે એ સારી થાય. અને જ્યારે આપણે ઓવરઓલ તબિયત સારી થાય, જેનું પાચન સારું એની તબિયત સારી, જેનું પેટ બગડ્યું એની તબિયત બગડી, જે આપણે કહેતા હોઈએ છીએ.
એટલે ડાયજેસ્ટિવ સિસ્ટમ જ્યારે સારી રીતે કામ કરે ત્યારે પણ ડાયાબિટીસના કંટ્રોલમાં મદદ મળતી હોય છે. એટલે દોસ્તો, ઇલાયચી આ રીતે પણ આપણને સારું ડાયજેશન કરીને, સારું પાચન કરાવીને પણ આપણી હેલ્પ કરતી હોય છે. અને દોસ્તો, આ રીતે ઇલાયચી આપણી ડાયજેસ્ટિવ સિસ્ટમ જ્યારે સારી કરી નાખે છે ત્યારે એક બીજો બેનિફિટ થાય છે જે ડાયાબિટીસ માટે પણ ઉપયોગી છે. દોસ્તો, જ્યારે આપણું ડાયજેશન સારું થાય ત્યારે આપણું વેટ મેનેજમેન્ટ સારું થાય. આપણું વજન બહુ, આપણું ઓબેસિટી હોય તો એ ઓબેસિટી એટલે કે સ્થૂળતા, આપણી સ્થૂળતા ઓછી કરવાનું કામ કરે છે. એટલે આ રીતે ડાયજેસ્ટિવ સિસ્ટમ સારી થાય, આપણી સ્થૂળતા સારી થાય. અને દોસ્તો, જેની સ્થૂળતા વધારે હોય, જેમાં ઓબેસિટી જે પણ પર્સનમાં, જે માણસમાં હોય, એમને ડાયાબિટીસનો મોટો ખતરો રહેલો હોય છે. એમનું ડાયાબિટીસ કંટ્રોલ કરવું જરા મુશ્કેલ થઈ જતું હોય છે. દોસ્તો, આ રીતે ઓબેસિટી પણ ઓછી કરીને આપણું ડાયાબિટીસ કંટ્રોલ કરવામાં ઇલાયચી મદદ કરતી હોય છે. દોસ્તો, ડાયાબિટીસના કારણે સ્ત્રીઓમાં અને પુરુષોમાં જાતીય આવેગો અને જે ઉત્તેજના આવતી હોય છે વિવિધ અંગોમાં, એ ઓછી થઈ જતી હોય છે. ડાયાબિટીસથી કામેચ્છાઓ ઉપર ખૂબ ખરાબ અસર પડતી હોય છે. દોસ્તો, ઇલાયચી આપણી કામેચ્છાઓ વધારે છે અને કામ ઈચ્છા વધારીને સ્ત્રી પુરુષના જે સંબંધમાં ખૂબ સારી મદદ કરતી હોય છે. અને સ્ત્રી પુરુષના જે પ્રજનન અંગો છે એમાં પણ બ્લડનો ફ્લો વધારીને એ બધા અંગો સારી રીતે કામ કરે અને સંબંધ સારી રીતે બંધાય એમાં મદદ કરતી હોય. દોસ્તો, ઇલાયચી આ રીતે જે ડાયાબિટીસની સાઈડ અસર જાતીય જીવન ઉપર જે પડતી હોય છે એને પણ ઇમ્પ્રુવ કરીને જાતીય જીવન પણ સારું કરતી હોય છે. એટલે દોસ્તો, આડઅસરો પણ ઇલાયચી ઓછી કરે છે. એવી જ રીતે દોસ્તો, હાર્ટ ઉપર પણ સારી અસર ઇલાયચી કરે છે. ડાયાબિટીસ હોય ત્યારે આપણા હાર્ટ ઉપર મોટો ખતરો રહેતો હોય છે અને આપણા હાર્ટ માટે પદાર્થો સારા હોવાથી ડાયાબિટીસના કારણે એની આડઅસરમાં જે હૃદય ઉપર અસર થતી હોય છે એને પણ ઇલાયચી રિવર્સ કરી શકે છે, રિપેર કરી શકે છે. દોસ્તો, ઇલાયચીમાં વિટામિન સી હોય છે, એ આપણી ઇમ્યુન સિસ્ટમ બુસ્ટ કરે છે, આપણી રોગ પ્રતિકારક શક્તિ વધારે છે અને રોગ પ્રતિકારક શક્તિ વધે ત્યારે પણ આપણે ડાયાબિટીસમાં મદદ થતી હોય છે, કારણ કે ડાયાબિટીસથી ઇમ્યુન સિસ્ટમ ઓછી થઈ જતી હોય છે, એટલે એને ઇમ્યુન સિસ્ટમ ફરીથી બુસ્ટ કરવામાં મદદ મળે છે. એના સિવાય દોસ્તો, ઇલાયચીની અંદર વિટામિન એ હોય છે. દોસ્તો, વિટામિન એ આપણી આંખો માટે ખૂબ સારું હોય છે. એના સિવાય દોસ્તો, ઇલાયચીની અંદર પોટેશિયમ સારી માત્રામાં હોય છે અને પોટેશિયમ સારી માત્રામાં હોવાથી આપણા મસલ્સ સારું કામ કરે છે, આપણી નર્વ સિસ્ટમ એટલે કે ચેતાતંત્ર સારું કામ કરે છે અને આપણું હૃદય પણ સારી રીતે કામ કરે છે. એટલે દોસ્તો, પોટેશિયમ આપણા શરીર માટે ખૂબ જરૂરી છે અને ખૂબ જરૂરી તત્વો આપણને ઇલાયચીમાંથી મળે છે. અને આ રીતે ઇલાયચી મસલ્સ ડેવલપમાં મદદ કરે, નર્વ સિસ્ટમમાં મદદ કરે, હૃદય સારું રાખે અને આ રીતે ડાયાબિટીસની જે સાઈડ અસરો છે એને પણ પાછી કાઢે છે, એને અટકાવે છે. એટલે દોસ્તો, ઇલાયચી આપણને ડાયાબિટીસની તમામ જે સાઈડ અસરો છે એનાથી પણ બચાવતું હોય છે. એટલે દોસ્તો, ilayachi આપણને ડાયાબિટીસ ના થયો હોય તો બી આપણા હૃદયને, મસલ્સને, આપણી નર્વસ સિસ્ટમને ખૂબ સારી કરતું હોય છે. આપણે ilayachiના ખૂબ સારા સારા ગુણધર્મો ડાયાબિટીસના વિરોધના જોયા છે. હવે દોસ્તો, આપણને ગુણધર્મો જોઈને એમ થાય કે ilayachi આપણે કેટલી ખાવાની અને કેવી રીતે ખાવાની? તો દોસ્તો, ilayachi ખૂબ વધારે ખાવાની જરૂર નથી હોતી. એક કે બે ilayachi આખા દિવસની પૂરતી થઈ જાય છે. અને દોસ્તો, ilayachi આપણે કેવી રીતે ખાઈએ છીએ? ખાસ કરીને આપણે ilayachi ચામાં નાખીએ છીએ અથવા ilayachi દૂધમાં નાખીને પીએ છીએ અથવા મુખવાસ તરીકે આપણે એમને પણ ilayachi ખાતા હોઈએ છીએ. એટલે દોસ્તો, આ રીતે ilayachiનો ઉપયોગ કેવી રીતે કરવો એ તો ખૂબ વર્સટાઇલ છે. એ તમારી ક્રિએટિવિટીનો ઉપયોગ કરીને આપણે એનો ઉપયોગ આપણે કરી શકાય છે. એટલે ગમે તે રીતે તમે ઉપયોગ કરો, દિવસની એક કે બે ખાઓ તો ilayachiના જે ગુણધર્મો સારા છે એ તમને મળવાના જ છે. ગુણધર્મો જોયા અને કેવી રીતે એને કેટલું ખાવું એ પણ જોયું, પરંતુ આપણને એ પ્રશ્ન પણ થાય કે ilayachiની કોઈ સાઈડ ઇફેક્ટ તો નથી ને આપણા શરીર ઉપર? તો જી હા દોસ્તો, ilayachiની સાઈડ ઇફેક્ટોની પણ માહિતી મેળવી રાખવી જરૂરી છે. તો ilayachiની એલર્જી ઘણા બધા લોકોમાં હોય છે. એટલે દોસ્તો, જો તમને પણ ilayachiની એલર્જી હોય તો તમે ilayachi ના ખાઈ શકો. ilayachiની એલર્જી હોય ને ilayachi ખાવાથી આખા શરીર ઉપર ખંજવાળ આવે, શરીર લાલગુમ થઈ જાય અને જો વધારે પડતી ilayachi લેવામાં આવે તો ઘણીવાર ડૉક્ટર પાસે જવું પડે એવા ગંભીર રિએક્શન આપણા ચામડી ઉપર ને એ રીતે આવતા હોય છે. દોસ્તો, ilayachi સારી છે એમ કરીને જો ખૂબ વધારે ખાઈ જઈએ તો આપણા પેટની અંદર ગડબડ થઈ શકે છે, આપણને ઉબકા આવે, ઉલટી આવે, પેટમાં મરોડ આવે, એ બધા પેટના રોગો થઈ શકે છે. એટલે દોસ્તો, ilayachiનો ઉપયોગ માપ માપમાં અને પ્રમાણસર કરવો જોઈએ. ilayachi સારી છે એટલે વધારે ખાઈએ એ ટાઈપનો એપ્રોચ ખોટો કહેવાય. સિવાય જેમને પણ જમવાનું પાછું આવવાની જે બીમારી હોય છે, જે આપણું એક વાલ અહીંયા હોય છે જે જમવાનું પાછું આવવા ના દે, જે વાલ બરાબર કામ ના કરતો હોય અને એનું રિફ્લક્સ થતું હોય અને જે પાચક રસો આવીને છાતીમાં બળતરા કરતા હોય, એ જે રોગ હોય છે એ રોગમાં પણ ilayachi જો તમારે ખાવી હોય તો તમારા ડૉક્ટર જોડે કન્સલ્ટ કરી લેવું જરૂરી છે. એના સિવાય દોસ્તો, પ્રેગ્નન્સીમાં અને બ્રેસ્ટ ફીડિંગમાં જે માતાઓ દૂધ પીવડાવતી હોય છે બાળકોને, એમના માટેની ilayachiની અસરોની સંશોધન થયા નથી, એટલે એ વખતે પણ ડૉક્ટરને પૂછી લેવું જરૂરી છે. દોસ્તો, અમુક દવાઓ જોડે આપણે આ ilayachiના જે બધા સારા પદાર્થો છે, અંદર કમ્પાઉન્ડ્સ છે, એ પ્રતિક્રિયા કરતા હોય છે અને એ પ્રતિક્રિયા કરીને દવાઓ અને બંને ભેગા થઈને સાઈડ ઇફેક્ટ ઊભી થતી હોય છે. એટલે દોસ્તો, તમારી જો દવાઓ ચાલુ હોય તો એ દવાઓ ilayachi જોડે પ્રતિક્રિયા તો નહીં કરે ને, એવું તમારા ડૉક્ટરને પૂછીને તપાસ કરી લેવી. તો આ હતા ઇલાયચીના ડાયાબિટીસ માટેના અદ્ભુત ગુણધર્મો. અને દોસ્તો, ilayachi ડાયાબિટીસ ના તો હોય તો પણ ડાયાબિટીસ સિવાય પણ ખૂબ સારી હોય છે અને આપણા લગભગ તમામ અંગોને ખૂબ સારી મદદ કરતી હોય છે. આપણને સારી ઊંઘ પણ આવતી હોય છે, આપણું બીપી કંટ્રોલમાં રહેતું હોય છે, આપણું મૂડ ilayachi સારો બનાવતી હોય છે અને આપણું મૂડ બનાવીને જો ડાયાબિટીસના કારણે કે કોઈ પણ કારણે સ્ત્રી પુરુષના સંબંધમાં જો અંતર આવી ગયું હોય તો એ સંબંધને બરાબર કરવાનું, બહેતર કરવાનું કામ કરતી હોય છે. એટલે દોસ્તો, ilayachi ખૂબ સારા ગુણધર્મો ધરાવતો પદાર્થ છે અને આપણે એ પણ જોયું કે ઇલાયચીનો ઉપયોગ માપસર, પ્રમાણસર કરવો જોઈએ અને જો દવાઓ ચાલતી હોય તો ડૉક્ટરને પૂછીને કરવો જોઈએ. દોસ્તો, તમને આજનો વીડિયો કેવો લાગ્યો? દોસ્તો, જો તમને વીડિયો સારો લાગ્યો હોય તો એક લાઈક કરવાનું ભૂલતા નહીં. તમારી એક લાઈક અને એક કોમેન્ટ અમારા માટે ખૂબ જ પ્રેરણાદાયી હોય છે અને તમારા માટે ખૂબ સારી સારી માહિતી લઈને આવવા માટેનું જે સંશોધન અને મહેનત કરવાની હોય છે એમાં અમે ઉત્સાહપૂર્વક અમારી મહેનત કરી શકીએ છીએ. તો દોસ્તો, એક કોમેન્ટ અને એક લાઈક કરવાનું ભૂલતા નહીં. તમારે એક લાઈક અને એક કોમેન્ટ અમારા માટે ઈંધણનું કામ કરશે. જી હા દોસ્તો, તમારી એક લાઈક અને કોમેન્ટ અમારા માટે જાણે ગાડીમાં તમે પેટ્રોલ ભરો અને ગાડી પૂરપાટ દોડવા માંડે, એ જ રીતે અમારા ઉત્સાહમાં અનેક ગણો વધારો થશે અને અમે તમારા માટે ખૂબ નવી નવી માહિતી, સારી સારી માહિતી એનું સંશોધન કરીને, મહેનત કરીને લાવવાનું અમને એક પ્રેરક બળ મળશે અને અમારો ઉત્સાહ અનેક ગણો વધશે. તો દોસ્તો, એક લાઈક અને એક કોમેન્ટ કરવાનું ભૂલાય નહીં. અમે તમારી સેવામાં તમારા માટે ડાયાબિટીસને કંટ્રોલમાં કરવા માટેની વસ્તુઓ એમેઝોન ઉપર લઈને આવ્યા છે. એમેઝોનની લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. જો તમારે તમારા ડાયાબિટીસને કંટ્રોલમાં કરવા માટેની અથવા તો બીજી અન્ય કોઈ પણ વસ્તુઓની જરૂર હોય તો નીચે આપેલી લિંક ઉપર ક્લિક કરીને એ વસ્તુઓની એમેઝોન ઉપરથી ખરીદી કરી શકશો અને તમને ખૂબ સારું ડિસ્કાઉન્ટ મળશે, તમને રાહત ભાવે મળશે. તો જો તમારે જરૂર હોય તો લિંકનો ઉપયોગ તમે જરૂરથી કરજો. દોસ્તો, આપણે યુટ્યુબ સિવાય ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, એક્સ, કોરા અને બ્લોગ આ તમામ સોશિયલ મીડિયામાં હાજર છે. તો દોસ્તો, તમામ સોશિયલ મીડિયાની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી રહ્યો છું અને તમે ત્યાં જઈને એ તમામ સોશિયલ મીડિયામાં આપણા ફોલોવર બનો અને આપણી એક આખી કોમ્યુનિટી ડેવલપ કરવાનું આપણે જે પ્લાન છે એ પ્લાનમાં તમે સહભાગી બનો. કોમ્યુનિટી ડેવલપ થવાથી આપણને ડાયાબિટીસ અને અન્ય રોગોને હરાવવામાં ખૂબ સારી મદદ મળશે. દોસ્તો, તમને એવું જણાય કે તમારા કોઈ દોસ્તને, તમારા કોઈ મિત્રને આ વીડિયો ઉપયોગી સાબિત થશે. તો દોસ્તો, તમે તમારા મિત્રોને આ વીડિયો મોકલવાનું ભૂલતા નહીં. તમે તમારા મિત્રોને આ વીડિયો જરૂરથી શેર કરજો. તો આજના વિડીયોમાં આટલું જ. આવતા વિડીયોમાં નવી જ માહિતી સાથે ફરીથી હાજર થઈશું. ત્યાં સુધી તમારી રજા ચાહું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. જય હિન્દ.